આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના નામાંકન ચકાસવાની તારીખ હતી અને ત્યારબાદ જે ઉમેદવારે પોતાનું ફોર્મ ખેંચવું હોય એ ખેંચી શકે, એની પણ આજે તારીખ હતી. ભારતીય જનતા પાર્ટીની ટીમ મારી સાથે ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, અમારા ચૂંટણીના ઇન્ચાર્જ કમલેશભાઈ મીરાણી અને સમગ્ર ટીમે કોંગ્રેસના ઉમેદવારો સાથે સંપર્ક સાધતા એ લોકોએ અમને ટેકો જાહેર કરેલ છે. વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર ચૌદ, આ આઠે આઠ કોંગ્રેસના ઉમેદવારે પોતાના નામાંકન પાછા ખેંચી લીધા છે અને પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે. વોર્ડ નંબર બારમાંથી દિલીપભાઈ ગલે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં એમનું પોતાનું ફોર્મ ખેંચેલ છે, એટલે બે વોર્ડ બિનહરીફ થયા છે અને વોર્ડ નંબર બારમાં અમને સમર્થન મળેલ છે. સમગ્ર ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ઉત્સાહનો માહોલ છે અને આ કોર્પોરેશનમાં સાઠમાંથી આઠ બિનહરીફ સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે.
પુરીતભાઈ, એક ખાસ વોર્ડ નંબર નવમાં જે ભાજપના જે ઉમેદવાર છે એમની સાથે કોંગ્રેસના ઉમેદવારે જે વાંધા અરજી કરી કે બે સર્ટિફિકેટ નો ઉપયોગ કરવામાં આવ્યો છે, ક્યાંક એટ્રોસિટી લગાડવામાં પેલું અનુસૂચિત જાતિ અને બીજું સર્ટિફિકેટ ઓબીસી.
કોંગ્રેસે કદાચ વોર્ડ નંબર નવમાં આપે એમ કીધું વાંધા અરજી કરી છે. કોંગ્રેસને હક છે લોકશાહીમાં, પંદરે પંદર વોર્ડમાં એ વાંધા અરજી મૂકી શકે છે, પણ અમારા ઉમેદવાર આકાશભાઈ કટારાનું ફોર્મ ચૂંટણી પંચે માન્ય રાખેલ છે, એટલે એ માન્ય ગણાશે.